નર્મદા જિલ્લાના સામરઘાટ ગામમાં આઝાદીના સિત્યોતેર વર્ષ બાદ પણ વીજ પુરવઠો નહીં હોવાથી વીજળી અને પાણી જેવી પ્રાથમિકથી વંચિત. વિકાસના નામે મોટી મોટી વાતો કરતી સરકાર ડેડીયાપાડામાં નિષ્ફળ નીવડી. ભાજપ મંડળ પ્રમુખ એજ ગામના હોવા છતાં દીવા તળે અંધારું જેવો ઘાટ. સામરઘાટના ગ્રામજનો વીજળીથી વંચિત, અંધારામાં રહેવા મજબૂર. વીજળી જેવી પ્રાથમિક સુવિધાના અભાવના કારણે અનેક સમસ્યાઓનો સામનો કરવા મજબૂર બન્યા છે. અનેકોવાર ગ્રામસભામાં ઠરાવ કરવા છતાં, નેતાઓ તેમજ અધિકારીઓને રજૂઆત કરવા છતાં આજદિન સુધી કોઈ ઉકેલ નહીં આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામજનોને મળતા ખોટા વાયદા અને વિભાગોના આંટાફેરા છતાં તંત્ર મૌન અને મૂકદર્શક બન્યું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક હજાર દિવસના સંકલ્પને સાકાર કરવા ગુજરાત કંઈક અંશે નિષ્ફળ ગયું છે. ગુજરાતના મોટાભાગના ગામોમાં વીજળી પહોંચી ગઈ હોવાનો દાવો કરવામાં આવે છે, પણ હજુ આઝાદીના સિત્યોતેર વર્ષ બાદ પણ ગુજરાતનું આ એક એવું ગામ છે જ્યાં વીજળી પહોંચી જ નથી. આ દાવો અહીંના ગ્રામજનો કરે છે. નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના મોરજડી ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ સામરઘાટ ગામે આઝાદીના સિત્યોતેર વર્ષ વીત્યા બાદ પણ હજુ ગ્રામજનો વીજળીથી વંચિત રહ્યા છે. ત્યારે ગ્રામજનો દ્વારા અનેકોવાર ગ્રામસભામાં ઠરાવ કર્યો અને જીબીના અધિકારીઓને અનેકોવાર રજૂઆત કરવા છતાં લોલીપાપ આપવામાં આવી રહી છે. ગ્રામજનોના કહેવા મુજબ અધિકારીઓ તેમજ નેતાઓને જણાવ્યા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. સ્થાનિક ચૂંટાયેલ પ્રતિનિધિઓને નેતાઓ અને તંત્ર મૌન અને મૂકદર્શક બની ગયું છે. વિકાસના નામે મોટી મોટી વાતો કરતી ગુજરાત સરકાર આ ગામના અંદાજે ચાલીસથી વધુ ઘર સુધી વીજળી અને પાણી જેવી પ્રાથમિક સગવડ પહોંચાડવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. ગામના મૂંગા પશુઓને તરસ્યા મરી રહ્યા છે. ગ્રામજનોને પીવાના પાણી માટે પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કિલોમીટર સુધી દૂર માથે બેડું લઈને પાણી ભરવા જવા મજબૂર થવું પડ્યું છે. Reporter Sarjan Vasava, Gramin Today News, Narmada.
મારું નામ દશરથભાઈ મીરિયાભાઈ, સામરઘાટ. આજે આઝાદીના સિત્તોતેર વર્ષ થઈ ગયા ત્યાં સુધી લાઇટ આવી નથી અમારા ગામમાં. તો લાઇટ નથી એટલે પાણી નથી, અને અમે ઉપર રજૂઆત કર્યા વારંવાર, તો એ કોઈ સાંભળ્યું નહીં.
કોને કોને રજૂઆત કરી છે?
ઉપર એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને બધાને કીધું તો એનો ઉકેલ આવ્યો નથી, અને ત્રણ વર્ષથી અરજીઓ આપીએ છીએ તો એ છતાં અમે વિદ્યુત બોર્ડમાં ત્રણ વખત અરજી આપી, ડેડિયાપાડા એક વખત આપી, પછી અહીંથી તમારા ઓફિસ જતો રહ્યો ચીકદા એમ કીધું, એટલે ત્યાં બે હજાર બાવીસ અને ત્રેવીસ ચોવીસમાં બી આપી અમે.
કોને કોને આપી અરજી? હમ.
મારું નામ ટવરસિંહભાઈ વેસ્તાભાઈ વસા, ગામ સામરઘાટ. અમારે એવી પરિસ્થિતિ છે કે ગામમાં કોઈ લાઇટ નથી, એટલે બહુ પરિસ્થિતિ. આઝાદીને સિત્તોતેર વર્ષ થઈ ગયા પણ અમારો કોઈ ઉકેલ આવતું નથી. વાર વાર અમે આ રાજકારણને પૂછવા જતા છે તો બી કોઈ જવાબ આપતું નથી. આ વિદ્યુત બોર્ડમાં જાય તો અત્યારે બે મહિનામાં થઈ જાય, ત્રણ મહિનામાં થઈ જાય ને જૂઠું બોલીને જતા રહે. અમે એવા જ અમારા છોકરા અત્યારે દસમું બારમામાં છોકરા ભણે તો કેવી રીતે અભ્યાસ કરે રાત્રે ઘરે આવીને? તો અમને બહુ દુઃખ છે. પીવાના પાણીમાં ઢોરને કેટલી તકલીફ પડે. એક એક જાણને તો દસ જેવા ઢોર છે, એક જાણ દસ એટલી. આ એક કિલોમીટર મોટી ખાડીમાં કોઈ પાણી રહ્યું નથી. અત્યારે એક કિલો દોઢ કિલોમીટર પાણી માથામાં પર લઈ આવીને બોયરા લોકો બોયરા લોકો કેટલા ગાળ બોલે અમને, તમે ફરતા છો એટલે લાઇટ જલ્દી લાવો એવી રીતે બોલતા છે બોયરા અમને. છોકરા પણ એવી જ રીતે બોલે છે, તમે ફરતા છે, ડેડિયાપાડા જાય, રાજપીપળા જાય, આ શું લાવતા છે એમ કહેતા છે. એટલે અમે શું કરવાનું? તો બોયરા હતા અમે ઝઘડો થઈ જાય. રાત રાત સાંજ આવ્યું, સવારે આવ્યો તો રાત આવી જ રીતે ઝઘડો થાય. આજે પણ થયો અમારો તો એવી રીતે અમને ગાળ બોલતી ઘરવાળી, તો અમે શું કરવાનું? સરકારને તો અમે મતદાન ટાંકીને મતદાન કરીને પછી ના તમારું બધું થઈ જાય. તે બીજી પાંચ વર્ષ થઈ ગઈ પાસે કે કે અહીં આવીને પાછું બીજું આવે તે તે તમારું શું સમસ્યા તે કે આટલું અમારે દુઃખ છે, થઈ જશે, આવીને વોટ માગીને જતા રહે. અને સરકાર શું કહેવા માંગે, ગામ ગામે બધું કામ વિકાસ થઈ ગયો ને આ જગ્યા અમારા ગામમાં તો કોઈ જ કશું થયું નહીં. પણ આ મહેરબાની કરી સરકાર અમને બોલે તો કે પાણીનું ચોમાસાનું પહેલું અમારે બોલે તો કે લાઇટ જોઈએ એમ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.